નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું એક નવા વિડીયોમાં. ઘરમાં કઈ ધાતુનો દીવો રાખવો જોઈએ? તાંબાનો, લોખંડનો, પિત્તળનો કે પછી સ્ટીલનો કે કાચનો કે પછી માટીનો? ઘણા લોકો ઘરમાં ખોટો દીવો રાખે છે અને આ મોટી ભૂલ કરે છે અને પાછળથી પછતાવો કરે છે. આવી ભૂલ ક્યારેય ન કરવી. અને જાણો, દીવાની વાટ કાચા કલાવાથી બનાવાય કે પછી કપાસના રૂથી કે પછી હાથ પર બાંધી શકાય તેવા કાચા કલાવાથી. ઘણા લોકો કરે છે આ ભૂલ અને પિતૃદોષ લાગી જાય છે. શનિ દોષ, કાલ સર્પદોષ, મંગલ દોષ અને ભયંકરથી ભયંકર નિર્ધનતા અને દરિદ્રતાનો દોષ લાગી જાય છે. સાથે જ જાણો, મંદિરમાં જે એક પાણીનો લોટો રાખવામાં આવે છે તેનું શું કરવું? મંદિરનો લોટો એટલે કે કળશ કેવો હોવો જોઈએ? પિત્તળનો હોવો જોઈએ કે પછી તાંબાનો હોવો જોઈએ? અને મંદિરમાં રાખેલા પાણીનું શું કરવું? અને અહીં કેટલાક લોકો એવા હશે જેઓ આ વિડીયો અધવચ્ચે જ છોડી દેશે. જો તમારે આ વિડીયો છોડવો જ હોય તો અત્યારે જ છોડી દો, પરંતુ વિડીયો અધૂરો છોડીને માતા લક્ષ્મીજીનું અપમાન ન કરો. તેથી તમારે ઘરના મંદિરમાં કઈ ધાતુનો દીવો રાખવો જોઈએ તેની સંપૂર્ણ પ્રક્રિયા અને કાર્યવિધિ જાણવી જોઈએ. અડધો અને અધૂરો જોવાનો અર્થ એ છે કે તમે ભગવાનનું અપમાન કરી રહ્યા છો. તો ચાલો હવે જાણીએ દીવો કઈ ધાતુનો હોવો જોઈએ? તાંબાનો, પિત્તળનો, કાચનો કે પછી સ્ટીલનો કે માટીનો? ઘરમાં કયો દીવો શુભ માનવામાં આવે છે? જો તમે ભૂલથી પણ ખોટી ધાતુનો દીવો ઘરમાં રાખશો તો આખા ઘરમાં નિર્ધનતા આવી જશે. તો જુઓ, સ્ટીલના દીવામાં પૂજા કરવાથી ઘરમાં શનિનો ક્રોધ આવે છે. ઘરમાં લોખંડના દીવામાં પૂજા ન કરવી જોઈએ, તેનાથી ઘરમાં નિર્ધનતા અને દરિદ્રતા આવે છે. લોકોને આકર્ષવા માટે બજારમાં કાચના દીવા પણ આવ્યા છે. ભૂલથી પણ તેને ઘરે ન લાવશો, નહીં તો રાહુ અને કેતુ તમારા ઘરે આવશે અને ઘર બરબાદ થઈ જશે. કાચનો દીવો શનિ અને રાહુને ગુસ્સે કરે છે. તેમાંથી નીકળતી જ્યોત ઘરમાં વિનાશ લાવી શકે છે. કાચને ગરમ કરવાથી ઘરમાં રોગ, ખામી અને સમસ્યાઓ આવે છે. કાચા કલાવાની અને કપાસના રૂનો દીવો કરવો શ્રેષ્ઠ માનવામાં આવે છે. માત્ર રૂની વાટનો દીવો અને કાચા કલાવા જ શુભ માનવામાં આવે છે. તાંબાનો દીવો, પિત્તળનો દીવો, માટીનો દીવો ધનની દેવી માતા લક્ષ્મીને આકર્ષે છે. ઘરમાં બીજો કોઈ દીવો ન લાવવો જોઈએ. પિત્તળ અને માટીનો દીવો શુભ અને મંગળકારી માનવામાં આવે છે, જેના કારણે શનિ અને રાહુ કેતુ પણ પ્રસન્ન રહે છે. મંગળ પણ ભારે નથી થતો. અને ઘણા સમયથી તમારા પ્રશ્ન આવી રહ્યા હતા કે મુખ્ય દરવાજા પર પાણી છંટકાવનો યોગ્ય સમય કયો છે અને યોગ્ય પદ્ધતિ કઈ છે, કયા સમયે પાણી છાંટવું જોઈએ અને શું પાણી છાંટતા પહેલાં સ્નાન કરવું જરૂરી છે. મુખ્ય દરવાજા પર સ્નાન કર્યા વિના પણ પાણીનો છંટકાવ કરી શકાય અને પાણી સંબંધિત બીજો પ્રશ્ન એ છે કે આપણે દરરોજ મંદિરમાં જે પાણી રાખીએ છીએ તેનું શું કરવું જોઈએ, તેનો ઉપયોગ કેવી રીતે કરવો જોઈએ? શું આપણે તેનો ઉપયોગ પાણી પીવામાં કરી શકીએ અથવા તો આપણે તેને કોઈ પણ છોડમાં નાખી શકીએ? તે પાણીનો ઉપયોગ કેવી રીતે કરવો જોઈએ? અને કેટલાક લોકોનું કહેવું છે કે જ્યારે આપણે મુખ્ય દરવાજા પર પાણીનો છંટકાવ કરીએ છીએ ત્યારે ઘરની અંદરથી પાણી છાંટવું જોઈએ કે પછી ઘરની બહારથી છાંટવું જોઈએ? ઘણા લોકોને આ અંગે શંકા છે અને મુખ્ય દરવાજા પર પાણી છાંટવા સંબંધિત તમારો આગળનો પ્રશ્ન એ છે કે અમે ફ્લેટમાં રહીએ છીએ અને કેટલાક લોકો એવા હોય છે જેઓ ભાડાના મકાનમાં રહે છે, એક જ રૂમમાં રહે છે, તો તેમણે તેમના ઘરના મુખ્ય દરવાજા પર દીવો કેવી રીતે પ્રગટાવવો જોઈએ અને કઈ જગ્યાએ પાણીનો છંટકાવ કરવો જોઈએ? જો આજનો આ વિડીયો સંપૂર્ણપણે તમારા પ્રશ્નો પર આધારિત છે. મુખ્ય દરવાજા પર પાણી છાંટવાનો યોગ્ય સમય અને સાચી પદ્ધતિ કઈ છે? તો જુઓ, જો તમે મુખ્ય દરવાજા પર પાણીનો છંટકાવ કરો છો તો તમારે ધ્યાનમાં રાખવું પડશે કે પાણી તમે એક દિવસ પહેલાં જ એટલે કે રાત્રે સૂતા પહેલાં કોઈ પણ એક વાસણમાં લઈ લો. જો તાંબાનું વાસણ ન હોય તો તમે પિત્તળનું, સ્ટીલનું લઈ શકો છો. તમારી પાસે જે પણ વાસણ ઉપલબ્ધ હોય તે વાસણમાં થોડું ગંગાજળ નાખો અને તેને શુદ્ધ પાણીથી ભરો. અને હા, જો ગંગાજળ ન હોય તો પણ ચિંતા કરવાની કોઈ જરૂર નથી. તમે વાસણમાં માત્ર શુદ્ધ પાણી પણ ભરી શકો છો. અને હવે તેને તમારા ઘરના રસોડામાં આ પાણીથી ભરેલું વાસણ રાખો. હવે જ્યારે તમે બીજા દિવસે સવારે ઉઠો અને તમારા ઘરના મુખ્ય દ્વાર પર આ પાણીનો છંટકાવ કરો. હવે ઘણા લોકોએ એ પૂછ્યું છે કે શું આપણે સ્નાન કર્યા પહેલાં આ પાણીનો છંટકાવ કરી શકીએ કે સ્નાન કરવું જરૂરી છે? જુઓ, મુખ્ય દરવાજા પર સવારે સૌથી પહેલાં જે પાણી છાંટવામાં આવે છે તે રસોડામાં રાખેલું પાણી હોય છે. આ એક રીતે ઉપાયના હેતુથી કરવામાં આવે છે. જો ઘરમાં કોઈ પણ પ્રકારની સમસ્યા હોય, કોઈ પણ પ્રકારની પીડા, દુઃખ, દર્દ, નિર્ધનતા કે જેનો અર્થ છે કે તમે કોઈ પણ પ્રકારની નકારાત્મક ઉર્જાથી પરેશાન છો, જો તમે લાંબા સમયથી સમસ્યાઓથી ઘેરાયેલા હોય તો તેને ઘરના રસોડામાં રાખવામાં આવે છે અને આ પાણીને સવારે ઘરના મુખ્ય દ્વાર પર છાંટવામાં આવે છે. આ પાણીનો છંટકાવ કરવાથી તમારા ઘરની કોઈ પણ સમસ્યા ઝડપથી દૂર થઈ જાય છે. આ ઉપાય કરવાથી તમારા ઘરમાં સુખ સમૃદ્ધિ આવે છે અને દરેક સમસ્યાઓમાંથી મુક્તિ મળે છે. તો આ છે ઘરની બધી જ સમસ્યાઓથી છુટકારો મેળવવાનો રામબાણ અને સૌથી સરળ ઉપાય, જેનું વર્ણન આપણા શાસ્ત્રોમાં કરવામાં આવ્યું છે.
તેથી તમારા ઘરના રસોડામાં પાણીનું વાસણ રાખવું જ જોઈએ. તેને રાત્રે પાણીથી ભરીને અને સવારે વહેલા ઉઠ્યા પછી તે જ પાણી તમારા ઘરના મુખ્ય દ્વાર પર છાંટો. હવે ઘણા લોકોના મનમાં સવાલ થાય છે કે આ પાણીને ઘરના મુખ્ય દરવાજા પર કયા સમયે છાંટવું જોઈએ? તો જુઓ કે સવારે સૂર્ય સૂર્યોદય પહેલાં, એટલે કે સૂર્ય ઉગે તે પહેલાં આ પાણી તમારા ઘરના મુખ્ય દરવાજા પર છાંટવું જોઈએ. હવે પછીનો પ્રશ્ન એ છે કે શું આપણે સ્નાન કર્યા પછી ઘરના મુખ્ય દરવાજા પર, પ્રવેશદ્વાર પર આ પાણીનો છંટકાવ કરવો જોઈએ કે પછી સ્નાન કર્યા વિના કરી શકાય? તો જુઓ, આ આપણે જે પાણી છાંટીએ છીએ, મતલબ કે આ ઉપાય કરીએ છીએ, આપણે સવારે વહેલા જાગીને કરીએ છીએ અને સૌપ્રથમ આપણે રસોડામાં જઈએ છીએ, તે પછી તમે તે પાણીને ઘરના મુખ્ય પ્રવેશદ્વાર પર લઈને જશો. મુખ્ય દરવાજો ખોલો અને પછી મુખ્ય દરવાજા પર આ પાણીનો છંટકાવ કરો અને પાણી છાંટતી વખતે તમારા પૂર્વજોનું ધ્યાન કરો, દેવી લક્ષ્મીનું ધ્યાન કરો, કારણ કે કહેવાય છે કે દેવી લક્ષ્મી સવારે દરેકના દરવાજે આવે છે. જેના ઘરના દરવાજા ખુલ્લા છે, જેના ઘરના મુખ્ય દરવાજા પર પાણીનો છંટકાવ થયો છે, તેના ઘરમાં માતા લક્ષ્મી પ્રવેશ કરે છે. તો મનમાં મહાલક્ષ્મીનું ધ્યાન કરો અને પ્રાર્થના કરો કે હે માતા લક્ષ્મી, કૃપા કરીને મારા ઘરમાં પ્રવેશ કરો, હું તમારું સ્વાગત કરવા માટે તૈયાર છું. અને આ પછી તમારે પૂર્વજોનું ધ્યાન કરવું જોઈએ, કારણ કે આપણા ઘરનો ઉમરો એ છે જ્યાં પૂર્વજોનો વાસ માનવામાં આવે છે. તેથી જ્યારે તમે ઉમરા પર પાણીનો છંટકાવ કરો છો ત્યારે તમારા પૂર્વજો ખૂબ જ પ્રસન્ન થાય છે અને તમને આશીર્વાદ આપે છે. સવારે પાણી છાંટવા માટે સ્નાન કરવાની જરૂર નથી. તમે સ્નાન કર્યા વિના પણ આ કાર્ય કરી શકો છો, તેમાં કોઈ સમસ્યા નથી. ચાલો હવે જાણીએ કે ઘરની બહાર કે ઘરની અંદર દીવો પ્રગટાવવાના ફાયદા જાણીને તમે ચોંકી જશો. ખાસ કરીને ઘરની બહાર દીવો પ્રગટાવવાના આ ફાયદા જે જાણીને તમે આશ્ચર્ય થશે. તમે જાણો છો કે ભગવાનની પૂજા દરમિયાન દીવો ચોક્કસ પ્રગટાવવામાં આવે છે. હિન્દુ ધર્મમાં પૂજા કરતી વખતે લોકો ચોક્કસપણે દેશી ઘી અથવા તો સરસવના તેલનો દીવો પ્રગટાવે છે અને તલના તેલનો દીવો પણ પ્રગટાવે છે. જો કે પૂજા માટે ભગવાનની સામે દીવો પ્રગટાવવો તે માત્ર પૂજાની પદ્ધતિ નથી, પરંતુ ઘરમાં કે ઘરની બહાર દીવો પ્રગટાવવાથી ઘણા ફાયદા થાય છે. દીવો પ્રગટાવવાથી અનેક શક્તિઓ તો જાગૃત થાય જ છે, પરંતુ પાંચ મુખ્ય લાભ પણ મળે છે. તો ચાલો જાણીએ દીવો પ્રગટાવવાનો સૌથી પહેલો ઉપાય.
ધરતીમાંથી અંધકારને દૂર રાખે છે. ઘરમાં દીવો પ્રગટાવવાથી ઘરમાંથી અંધકાર તો દૂર થાય છે, પરંતુ નકારાત્મક ઉર્જા પણ દૂર રહે છે. જ્યાં પણ દીવો પ્રગટાવવામાં આવે છે ત્યાં સકારાત્મક ઉર્જાનો વાસ રહે છે. સ્વાભાવિક છે કે જ્યારે ઘરમાં સકારાત્મક ઉર્જા હશે ત્યારે ભગવાનનો વાસ થશે. એટલા માટે રાત પડતા પહેલા ઘરમાં દીવો પ્રગટાવવો જોઈએ, જેથી કરીને કોઈ ખોટી નકારાત્મક ઉર્જા ઘરમાં પ્રવેશ ન કરી શકે. તેલથી પ્રગટાવવામાં આવેલા દીવાની અસર તે બુઝાયા પછી અડધા કલાક સુધી વાતાવરણમાં રહે છે, જ્યારે શુદ્ધ ઘીથી બનેલો દીવો બુઝાયા પછી લગભગ ચાર કલાક સુધી પર્યાવરણને સકારાત્મક રાખે છે. ત્યાર પછીનો બીજો ઉપાય જોઈએ તો જે ઘરમાં સવાર સાંજ ભગવાનની સામે દીવો પ્રગટાવવામાં આવે છે તે ઘરમાં સુખ સમૃદ્ધિનો વાસ હોય છે. આવા ઘરોમાં સુખ અને સમૃદ્ધિ રહે છે. એવું માનવામાં આવે છે કે દીવાની જ્યોત પૂર્વ દિશામાં રાખવાથી વ્યક્તિને લાંબુ આયુષ્ય મળે છે, જ્યારે ઉત્તર દિશામાં જ્યોત રાખવાથી ઘરમાં સુખ અને સમૃદ્ધિ વધે છે. દીવો આપણા ઘરમાંથી અંધકાર તો દૂર કરે છે, પરંતુ તે આપણા જીવનને અંધકારમાંથી પ્રકાશ તરફ લઈ જાય છે. ત્યાર પછીનો ઉપાય જોઈએ તો નુકસાનકારક કણોનો નાશ કરવો એ માત્ર ધાર્મિક દ્રષ્ટિકોણથી જ ફાયદાકારક નથી, પરંતુ વૈજ્ઞાનિક દ્રષ્ટિકોણથી પણ ફાયદાકારક છે. જ્યારે ઘરમાં શુદ્ધ ઘી અથવા તો સરસવના તેલનો દીવો પ્રગટાવવામાં આવે છે તો તેનો ધુમાડો ઘરના વાતાવરણમાં શુદ્ધતા લાવે છે અને આસપાસના વાતાવરણમાં રહેલા હાનિકારક કણોનો પણ નાશ કરે છે. ચાલો હવે પછીનો ઉપાય જોઈએ તો રોગોને દૂર કરવામાં મદદરૂપ છે. ઘરના તમામ સભ્યોને દરેક રોગથી રક્ષણ મળે છે. ખાસ કરીને લવિંગને દીવામાં નાખીને પ્રગટાવવાથી તેની અસર બમણી થાય છે. ચામડીના રોગોને દૂર કરવાના તમામ ગુણ ઘીમાં છે, તેથી ઘીનો દીવો કરવો સ્વાસ્થ્ય માટે ખૂબ જ ફાયદાકારક છે. હવે પછીનો એ પ્રશ્ન છે કે શું ઝાડુ માર્યા પછી પાણી છંટકાવવું જોઈએ કે ઝાડુ માર્યા પહેલાં પણ પાણી છાંટવું જોઈએ? તો જુઓ કે મેં તમને પહેલેથી જ કહ્યું હતું કે જાગ્યા પછી સૌથી પહેલું કામ એ છે કે માત્ર પાણી છાંટવું, તે પછી તમે વાળી શકો છો. પરંતુ એક વાતનું ધ્યાન રાખો કે જ્યારે આપણે સવારે જાગીએ છીએ ત્યારે સૌપ્રથમ પથારી પર બેસીને આપણે આપણી બંને હથેળીઓ જોઈએ છીએ અને માતા લક્ષ્મીનું ધ્યાન કરવામાં આવે છે. તેની સાથે જ પાંચ દેવતાઓનું ધ્યાન કરવામાં આવે છે. કયા પાંચ દેવો? માં દુર્ગા, ભગવાન શિવ, ભગવાન શ્રીહરિ વિષ્ણુ, ભગવાન ગણપતિ અને ભગવાન સૂર્યદેવ છે. આપણે ફક્ત આપણા હાથમાં હથેળીમાં પાંચ દેવતાઓનું ધ્યાન કરીએ છીએ. આ પછી તમારા ઈષ્ટદેવ અને તમારી હથેળીમાં રહેલા પાંચ દેવતાઓનું ધ્યાન કરો. તે પછી હાથ જોડીને બધા જ દેવી દેવતાઓને નમસ્કાર કરો.
અને પછી તમારા હાથથી ધરતી માતાને સ્પર્શ કરો અને તેમને પ્રણામ કરો અને પછી તમારો જમણો પગ ધરતી પર મૂકો. બાકીના તમામ કામો તે પછી જ થશે. તે પછી જ તમે પાણીનો છંટકાવ કરશો. મતલબ કે સવારે ઉઠ્યા પછી સૌપ્રથમ હથેળીઓ તરફ જુઓ, પછી ધરતી માતાને પ્રણામ કરો, પછી ધરતી માતા પર પગ મૂકો અને પછી તમારે રસોડામાં જઈને પાણી લેવાનું છે અને ઘરનો મુખ્ય દરવાજો ખોલીને પાણીનો છંટકાવ કરવો પડશે. માતા લક્ષ્મી અને આપણા પૂર્વજોનું ધ્યાન કરવાનું છે. ત્યાર પછી તમે તમારા ઘરમાં આવશો અને ત્યાર પછી તમારું જે પણ રોજિંદાનું કામ હશે, એટલે કે ઝાડુ મારવું કે નહાવું, આ બધા કાર્યો ત્યાર પછી થશે. અને ઘણા લોકોએ સવાલો કર્યા છે કે અમે ફ્લેટમાં કે ભાડાના રૂમમાં રહીએ છીએ, જો એક જ રૂમ હોય તો આપણે પાણીનો છંટકાવ ક્યાં કરવો જોઈએ અને દીવા પણ કઈ જગ્યાએ પ્રગટાવવો જોઈએ, કઈ જગ્યાને મુખ્ય દરવાજો ગણવો જોઈએ. તો જુઓ, તમારો પોતાનો રૂમ હોય કે તમારો ફ્લેટ, જ્યાં તમારી નેમ પ્લેટ લગાવેલી હોય તમે તે જગ્યાએ દીવો કરી શકો છો અને તમારે તે જગ્યાએ પાણી છાંટવાનું છે. મતલબ કે જો એક જ રૂમવાળું ઘર હોય તો તમારા રૂમનો દરવાજો છે ત્યાં જ તમારે થોડું પાણી છાંટવું પડશે અને તમે ત્યાં દીવો પણ કરશો. મુખ્ય દરવાજા સંબંધિત ઉપાયો તમારા ઘરના દરવાજા પાસે એટલે કે તમારા રૂમની નજીક કરવામાં આવશે. અને હવે પછીનો પ્રશ્ન એ છે કે જે પાણી આપણે મંદિરમાં રાખીએ છીએ તે રાખવું જરૂરી છે અને જો આપણે રાખીએ તો તે પાણીનું શું કરવું? જુઓ, મંદિરમાં પાણી રાખવું ખૂબ જ જરૂરી છે. પાણી એક એવી વસ્તુ છે જેમાં તમામ પ્રકારની ઉર્જા સમાયેલી હોય છે. તેથી જ જ્યારે પણ આપણે ત્યાં પૂજા કરીએ, મંત્રોનો જાપ કરીએ અથવા તો પ્રાર્થના કરીએ, આપણે આપણા પોતાના મનમાં જે ઈચ્છીએ છીએ તે બધું જ ભગવાન દ્વારા તે પાણીમાં સમાહિત થઈ જાય છે. અને તેથી જ પૂજા કરતા પહેલાં ઘરમાં મંદિરમાં પાણીનો લોટો રાખવામાં આવે છે અને ત્યારબાદ દીવો પ્રગટાવવામાં આવે છે. એક રીતે જોઈએ તો અગ્નિ અને પાણી વચ્ચે સંતુલન છે અને તેથી જ શાસ્ત્રો અનુસાર ઘરના મંદિરમાં હંમેશા પાણીનો લોટો હોવો જોઈએ અને દીવો પણ પ્રગટાવવો જોઈએ. તો હવે આ પાણીનું શું કરવું જોઈએ? જુઓ, જ્યારે આપણે પાણી રાખીએ છીએ, સવારની પૂજામાં રાખીએ છીએ, અર્થાત પૂજા આપણે સવારે કરીએ છીએ. સવારની પૂજાના સમયે તે પાણી રાખવામાં આવે છે. એટલે કે જ્યારે તમે પૂજા કરવા જાઓ છો, સ્નાન વગેરે કર્યા પછી તે પાણીને લેવાનું છે. સૌથી પહેલાં તે પાણીનો ઉપયોગ કરો. જો તમે તમારા ઘરના તમામ રૂમમાં એટલે કે આખા ઘરમાં તે પાણીનો છંટકાવ કરો છો તો તે તમારા ઘરને શુદ્ધ કરે છે, કારણ કે તે ખૂબ જ સકારાત્મક ઉર્જાથી ભરેલું છે. તે પાણીનો છંટકાવ કરવાથી કોઈ પણ નકારાત્મક ઉર્જા તમારા ઘરમાં પ્રવેશતી નથી. જો તમારા ઘરમાં કોઈ પણ પ્રકારની સમસ્યા છે, જો તમે તે પાણીને નિયમિતપણે તમારા ઘરમાં છાંટશો તો તમને ચોક્કસ સમસ્યાઓથી છુટકારો મળશે.
આ ઉપાય કરવાથી તમને ચોક્કસ ફળ મળશે. ચાલો હવે જાણીએ કે મંદિરમાં ઘંટડી કેમ વગાડાય છે, તાળી કેમ વગાડાય છે, મંદિરની અંદર શું કારણ છે, ભગવાનના મંદિરમાં ઘંટડી કેમ વગાડે છે, તાળી પાડવા માટે શું કામ કહેવામાં આવે છે. તો આ પુરાણોમાં છે કે જ્યારે તમે મંદિરની અંદર કે ઘરની અંદર ગરુડ ઘંટડીનો નાદ જાપ કરો છો તો શિવ મહાપુરાણની કથા અને લિંગ પુરાણની કથા, વિષ્ણુ પુરાણની કથા કહે છે કે માત્ર ઘંટડી વગાડવાથી જેટલા પણ આ ધરતી પર તીર્થ છે, જેટલા ભક્તો ભક્તિ કરી રહ્યા છે, જેટલા જપ તપ કરી રહ્યા છે, જેટલા દાન થઈ રહ્યા છે, આ સમયે તમે ઘંટડી વગાડો છો તો તે ક્ષણે તે બધા જ પુણ્ય તમારા ખાતામાં ઘંટડી વગાડવાથી આવે છે. મંદિરે જઈને તાળીઓ વગાડવામાં આવે છે. મંદિરમાં શા માટે વગાડવામાં આવે છે તાળીઓ? જેઓ મંદિરમાં બેઠા હશે, જેઓ ભજન ગાતા હશે, જેઓ સાધના કરતા હશે, અભિષેક કરતા હશે કે પૂજા કરતા હશે, ત્રણ વાર તાળી પાડવાથી તેમના તમામ પુણ્ય અમારા ખાતામાં જમા થઈ જાય છે અને આપણું ભાગ્ય પ્રબળ થાય છે. તમને પણ વિનંતી છે કે જ્યારે તમે મંદિરમાં જાઓ ત્યારે ઘંટડી વગાડો, પરંતુ ખૂબ પ્રેમથી વગાડો. ઘણા મંદિરોમાં મંદિરના દરવાજા બંધ હોય તો પણ લોકો ઘંટડી વગાડે છે અને આમ કરવાથી દોષ લાગે છે. જો ભગવાન મંદિરમાં સૂતા હોય તો તે સમયે તમે ઘંટડી વગાડો છો તો એ ગંભીર પાપ માનવામાં આવે છે. તો મિત્રો, તમને અમારી આ માહિતી કેવી લાગી તે કમેન્ટમાં જરૂર જણાવજો. પસંદ આવી હોય તો લાઈક અને તમારા મિત્રો સાથે શેર કરજો. ચેનલ પર નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલશો નહીં. મળીએ એક નવા વિડીયોમાં, ત્યાં સુધી બધા જ મિત્રોને જય શ્રી કૃષ્ણ, જય માતા લક્ષ્મી. ધન્યવાદ.